મહેસાણામાં તરભ વાળીનાથ ધામ ખાતે પ્રધાનમંત્રી મોદી હાજર રહેવાના છે. બાવીસમી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી વાળીનાથ ધામ ખાતે ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી મોદી કરોડો રૂપિયાના કામનું પણ લોકાર્પણ કરવાના છે, ખાતમુહૂર્ત પણ કરવાના છે. પીએમના આગમનના પગલે ચાર હેલિપેડ તૈયાર કરાયા છે. બાવીસમી ફેબ્રુઆરીએ પીએમ મોદી પોણા એક કલાકે અહીંયા પહોંચવાના છે.
આગામી બાવીસ તારીખના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફ વાળીનાથ ધામ ખાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે જે છે તે વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. સાથે સાથે પ્રધાનમંત્રી અહીંયા જંગી સભાને પણ સંબોધવાના છે. ત્યારે હાલ આપણે સભા સ્થળ ઉપર ઉપસ્થિત છે. તમામ તૈયારીઓને જે છે તે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જે પ્રકારે સ્ટેજની તૈયારીઓ પણ અહીંયા પૂર્ણતાના આરે છે. સાથે સાથે મુખ્ય વાત કરીએ તો વિશેષ આ એક રોડ બનાવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હેલિપેડથી આવ્યા બાદ સીધા જે છે તે જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેશે. ત્યારબાદ જે છે તે ખુલ્લી જીપમાં કહી શકાય કે અહીંયા બે જે છે તે આ રોડ ઉપર આવીને પબ્લિકને સંબોધશે, કહી શકાય કે આવકાર છે, પબ્લિકનું અભિવાદન ઝીલશે. તેના માટે આ વિશેષ રોડ તૈયાર કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે વિશાળ ત્રણ અહીંયા તૈયાર કરવામાં આવે છે. જંગી સભા અહીંયા સંબોધશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. લાખોની સંખ્યામાં અહીંયા જનમેદની ઉમટી પડશે. સાથે મુખ્ય વાત કરીએ તો આઠ હજાર કરોડથી વધુના કામોનું જે છે તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી બાવીસ તારીખે આ કાર્યક્રમ દરમિયાન જ કરવામાં આવશે. સાથે સાથે મુખ્ય વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાવીસ તારીખે બાર ને પિસ્તાલીસ વાગે જે છે તે અહીંયા આવી પહોંચશે ને તમામ કાર્યક્રમ બાદ બે વાગે અહીંયાથી રવાના થશે. મુખ્ય વાત કરીએ તો આ કાર્યક્રમમાં મુખ્ય પોલીસ બંદોબસ્તની જો વાત કરું તો પીએમ સભામાં પાંચ એસપી, અઢાર ડીવાયએસપી, અડતાલીસ પીઆઈ, એકસો પિસ્તાલીસ પીએસઆઈ અને બાવીસો પોલીસ બંદોબસ્ત પોલીસ કર્મીઓ જે છે તે બંદોબસ્તમાં તૈનાત રહેશે. એટલે કઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે મુખ્ય વાત કરીએ તો આઠ હજાર કરોડથી વધુના લોકાર્પણના વિવિધ જે છે તે ખાતમુહૂર્ત અને જે લોકાર્પણના કાર્યો પણ પ્રધાનમંત્રીના હસ્તે અહીંયા થવા જઈ રહ્યા છે અને લાખોની જનમેદનીને પ્રધાનમંત્રી અહીંયા સંબોધશે. સાથે સાથે મુખ્ય જે આ ગાદી જે માલધારી સમાજનું જે છે તે આસ્થાનું કેન્દ્ર છે, જે તેમનું ગુરુ ગાદી છે, ત્યાં આગળ આવીને પ્રધાનમંત્રી શીશ ઝુકાવશે અને લોકોનું પણ જે છે તે અભિવાદન ઝીલશે. તેજસ દવે, ઝી મીડિયા, Mehsana.